કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં ને? આ અવાજને તો તમે ઓળખતા જ હશો, પરંતુ સાથે સાથે અવાજને ઓળખો છો તો ઘણા લાંબા સમય બાદ તમે આ અવાજને થોડો વધુ સમજશો અને લગભગ વીકમાં એક વખત આ અવાજ તમને સાંભળવા જ મળશે. અવાજથી ખ્યાલ તો આવી જ ગયો હશે અને સાથે સાથે તમને તમારા સ્ક્રીન પર દેખાઈ પણ રહ્યું છે કે આજે આપણે COMPUTER વિષય શરૂ કરીએ છીએ. મને પણ ખ્યાલ છે ઘણા લાંબા સમયથી તમે આ વિષયની રાહ જોઈ રહ્યા હતા, પરંતુ સમય સંજોગોને અનુકૂળ આવે તે પ્રમાણે આપણે ભણવાનું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અમુક અમુક વિદ્યાર્થી મિત્રો જે છે એ મને જાણતા નથી, તો સૌથી પહેલાં હું તમને જણાવી દઉં કે મારું નામ છે માંડલિયા જય અને હું તમારો COMPUTER વિષય લેવાનો છું. આ રાઉન્ડ કર્યું ને તે મારું નામ છે, એટલે કે તમે લોકો મને જય સર કહીને બોલાવી શકો છો. અમુક વિદ્યાર્થી મિત્રો મને જાણે જ છે, અમુક વિદ્યાર્થી મિત્રો નવા હોય તો તેની માટે હું નવો છું. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તમને જણાવી દઉં કે આપણે જે રીતે સ્કૂલની અંદર ભણતા હતા એ જ રીતે આપણે અહીંયા પણ ભણવાના છીએ. ત્યાં પણ તમારી સામે ટેક્સ્ટ બુક હતી જ તે, અહીંયા પણ તમારી સામે ટેક્સ્ટ બુક તમે રાખશો જ તે. અને જો ટેક્સ્ટ બુક ન રાખો તો તમને ખૂબ જ સરસ રીતે હું અહીંયા ભણાવવાનો છું. તો વધારે સમય ન વ્યર્થ કરતા, પરંતુ હા એટલું જણાવી દઈશ કે થોડું ઝડપથી ભણવાનું છે અને થોડું આપણે વ્યવસ્થિત પણ સ્ટડી કરવાનું છે. તો બને તેટલું સમજી વિચારી અને થોડા ઝડપથી આપણે ભણવાનું શરૂ કરીએ છીએ. અને હા, મારા વિડીયોઝ જે છે હું બને ત્યાં સુધી નાના બનાવીશ. એનું કારણ છે કે મને પણ ખ્યાલ છે કે COMPUTER વિષય એવો છે કે જે તમારે લાઈવ સામે બેસીને ઉદાહરણ આપીએ તો તમને વધારે અનુકૂળ આવે એમ છે, પરંતુ હવે પરિસ્થિતિ એવી છે તો આપણે આ પ્રમાણે ભણવાનું છે. આજે તમારે ભણવાનું છે ઇન્ટરનેટ. સાહેબ તમે કયો શબ્દ લઈને બેસી ગયા? ઇન્ટરનેટ. ઇન્ટરનેટ વિશે તો સાહેબ અમને ખુદ વધારે ખબર છે એવું તમે લોકો બધા જ મનમાં વિચારો છો, પરંતુ એવું નથી. ઇન્ટરનેટ ફ્રી કરાવવું છે પપ્પા, અથવા તો ઇન્ટરનેટ ફ્રી કરાવી આપો, આ શબ્દ આપણે ઉપયોગ કરીએ છીએ, પરંતુ તમને ખ્યાલ નથી કે આ એક ઇન્ટરનેટ શબ્દ જે છે તે કેટલો અગત્યનો બની જાય છે તમે જ્યારે કોઈ વસ્તુને સમજવા માંગો છો. આજે તમે ઘરે બેઠા બેઠા મારો અવાજ સાંભળી શકો છો, હું તમારાથી કેટલો બધો દૂર છું, તમે લોકો મને જોઈ શકો છો તેમ તો નથી, પરંતુ તમે લોકો મારો અવાજ સાંભળી શકો છો અને ઘરે બેઠા ભણી શકો છો. કોને આભારી છે? ઇન્ટરનેટને આભારી. પરંતુ કોઈ વ્યક્તિ વિચારી લે કે ભાઈ ઇન્ટરનેટ શબ્દ જે છે તેનો ઉદ્ભવ કઈ રીતે થયો, તે હોત જ નહીં તો ક્વેશ્ચન માર્ક આવી જશે ને એક, કે ભાઈ સાહેબ આ આવડો મોટો ક્વેશ્ચન માર્ક છે કે આ વસ્તુ ન હોત તો શું કરત?
પરંતુ આપણે હવે સમજવા જઈએ છીએ તો એક પછી એક વસ્તુને શરૂ કરીએ. સૌપ્રથમ તમારું ટેક્સ્ટબુકનું પેજ જ મેં લીધેલું છે, તો પાઠ્યપુસ્તક તમારી સમક્ષ હોય કે ન હોય આપણે થોડો ઘણો ફેર નથી પડતો, પરંતુ મારી ઈચ્છા એવી છે કે ટેક્સ્ટબુક તમે સામે રાખીને ભણો. શું કહ્યું છે કે ઇન્ટરનેટ બે શબ્દનો ઇન્ટરકનેક્ટેડ અને નેટવર્ક વડે બનેલો છે. ઇન્ટર અને નેટ તમે જોઈ શકો છો. અને એક વખત મેં જોક્સ પણ કહેલો હતો ક્લાસરૂમની અંદર કે ઇન્ટરનેટનું ફૂલ ફોર્મ શું છે ગુજરાતીમાં? યસ, આંતરજાળું. જો તમે ગેસ કર્યું હોય, તમે લોકોએ વિચાર્યું હોય કે ભાઈ સર શું કહેવાના છે, તો આંતરજાળું તમે બોલેલા છો. તો તમે જોઈ શકો છો કે ઇન્ટરકનેક્ટનો ઇન્ટર લીધું છે અને નેટવર્કનું નેટ લીધું છે, એટલા માટે એને ઇન્ટરનેટ કહેલું છે. અને તમે અહીંયા મસ્ત રીતે ઇમેજ પણ જોઈ શકો છો કે કેવી વસ્તુ છે. વચ્ચે તમને પૂરી દુનિયા આપેલી છે અને આજુબાજુમાં તમને અમુક અમુક ડેસ્ક અથવા અમુક અમુક ડિસ્ટન્સે લોકો બેઠેલા દેખાડ્યા છે. એનો મતલબ છે કે અમુક અમુક જગ્યાએ અમુક અમુક લોકો દૂર સુધી બેઠેલા હોય છે, તે પોતે જાતે મળીને આખે આખી દુનિયામાં કોઈ પણ જગ્યાએ કામ કરી શકતા હોય છે. કહ્યું છે વિવિધ COMPUTER નેટવર્ક્સને જોડતા નેટવર્કને ઇન્ટરનેટ કહે છે. ઇન્ટરનેટ એ COMPUTER નેટવર્કનું પણ નેટવર્ક છે અને તે વિશ્વના વિવિધ કોમ્પ્યુટર્સને સાંકળતું નેટવર્ક છે. આપણે બધાને ખ્યાલ છે કે આપણે ઇન્ટરનેટ શબ્દ જોયો હતો. અત્યાર સુધી આપણે ઇન્ટરનેટ પછી નેટવર્ક શબ્દને પણ ઓળખતા હતા. કેમ? તો કે ભાઈ રાત્રે યુટ્યુબમાં વીડિયો જોતા હોઈએ, લેક્ચર્સના તો જોઈ નાખ્યા હોય, પરંતુ રાત્રે બીજા સોંગ છે કે એવું સાંભળતા હોય અને તમારે નેટવર્ક કનેક્શન ન આવતું હોય તો એ ખબર કે સાહેબ આમાં આ ચાર ઓલી દાંડલી આવે ને સાહેબ, ચાર દાંડલી, એમાં બે જ દાંડલી છે. આ તમે શબ્દ બોલેલા છો, મને ખ્યાલ છે, ઘણી વખત તમે બોલતા પણ હશો. તો શું છે કે ભાઈ આ જે ચાર દાંડલી આવે ને તો સાહેબ નેટ બહુ ઝડપથી ચાલે, એવું આપણે સમજ્યા છીએ. પરંતુ એ શું છે તો કે નેટવર્ક છે. જો તમારા ફોનની અંદર નેટવર્ક્સ નહીં આવતું હોય તો તમારો કોલ્સ પણ નથી લાગતો, મેસેજ પણ સેન્ડ નથી થતા, કે તમે પોતાની રીતે વિડીયોઝ પણ નથી જોઈ શકવાના. પછી કીધું છે કે ઇન્ટરનેટ હેઠળ જોડાયેલા વિવિધ કોમ્પ્યુટર્સને કરોળિયાના જાળા તરીકે સરખામણી કરી શકાય છે. કરોળિયાનું જાળું તમે જોયેલું છે? એક પછી એક તારના કેવા જોડેલા હોય, અહીંથી અહીંયા, અહીંથી અહીંયા, અહીંથી અહીંયા. કોઈ દિવસ તમને સમજાશે નહીં કે આ ઝાડાની અંદર આ તાર આનો અહીંયાથી અહીંયા આવ્યો, અહીંથી અહીંયા આવ્યો અને અહીંથી અહીંયા આવ્યો. બસ એવું જ તે વસ્તુ ઇન્ટરનેટની ઉપર રહેલા બધા કોમ્પ્યુટર્સનું છે કે ખબર જ ન પડે કે ક્યાં કયું COMPUTER કોની હારે જોડાયેલું છે. અને એમાંય વાયરલેસ કનેક્શન આપ્યા પછી તો સાવ દુનિયા જ બદલાઈ ગઈ. વાયરલેસ કનેક્શન એટલે ખબર જ નથી કે ક્યાં કોનું COMPUTER કોની હારે જોડાયેલું છે અને કોની હારે કનેક્શનથી કામ કરે છે. એને એક પર્ટિક્યુલર નામ આપવામાં આવે છે જેના આધારે તે વસ્તુ ઓળખાય છે. તે નામને આઈપી એડ્રેસ તરીકે આપણે ઓળખીએ છીએ. તેની વિશે આપણે આગળ માહિતી મેળવીશું. પછી કહ્યું છે કે ઇન્ટરનેટને ઇન્ટ્રાનેટ, સુપર નેટવર્ક્સ કે મેટા નેટવર્ક તરીકે પણ ઓળખવામાં આવે છે. આ બધી વસ્તુ આપણે આગળ જોવાની જ છે. COMPUTER નેટવર્ક્સમાં રહેલા કોમ્પ્યુટર્સ કે ઉપકરણો એકબીજાની સાથે વાયર વડે અથવા તો વાયર વિના જોડાયેલા જોવા મળે છે. પછી કીધું છે કે ઇન્ટરનેટ હેઠળ જોડાયેલા વિવિધ કોમ્પ્યુટર્સ અને ઉપકરણોને જે ચોક્કસ નિયમ કે કાયદાના સમૂહને અનુસરવું પડે છે, તેને પ્રોટોકોલ કહે છે. પ્રોટોકોલનો મતલબ થાય છે કે ઇન્ટરનેટની અંદર વાતચીત કરીએ તો અમુક પ્રકારના મશીન્સ આવે છે, મશીન્સ તેને એક પ્રકારે આપણે કહીએ તો એવી વસ્તુઓ પ્રોવાઈડ કરી હોય છે જે નંબર્સથી ઓળખાય છે અને તે નંબર્સને કહેવાય છે પ્રોટોકોલ. કે ભાઈ કોમ્પ્યુટરની અંદર તમે જો કનેક્શન જોવું હોય તો તમે તે પ્રોટોકોલને ફોલો કરો તો જ તે વસ્તુ વ્યવસ્થિત કામ કરે છે. જેમ કે આપણે તમને બધાને લોકોને ખબર હશે કે અત્યારે પપ્પાનો ફોન હોય કે મમ્મીનો ફોન કે કોઈ પણ ઘરનો રિલેટિવનો ફોન હોય, ચાર્જિંગની જે પિન આવે છે તે પહેલાં કેવું થતું હતું કે ચાર્જિંગની પિન આવતી ને એ પ્રમાણે ઉપર પતલું હોય, નીચે જાડું હોય, તો એ પ્રમાણે તમારે ફોનની સોકેટમાં જોવાનું કે ભાઈ ચાર્જિંગની પિન ઊભી આપી છે, આડી આપી છે, ઉપર કયું છે, નીચે કયું છે, જોવાનું પડતું. એની માટે આખો સીધો સરળ ઓપ્શન જ કરી નાખ્યો, સી ટાઈપ લઈ આવ્યા. સી ટાઈપ, સી ટાઈપ એટલે તમે ઉપરથી ચડાવો કે નીચે ચડાવો, ગમે એમ કરો, ચાર્જિંગ થશે થશે ને થશે જ. પ્રોટોકોલને જ ફેરવી નાખ્યો. કેમ? તો કે થતું હતું એવું કે ભાઈ પ્રોટોકોલને પ્રમાણે ફોલો ન કરતા હોય ને વ્યક્તિઓ, એટલે ચાર્જિંગના પિન તૂટી જતા, ચાર્જિંગ નવું લેવું પડતું. તો કંપનીએ પ્રોટોકોલ જ ફેરવી નાખ્યો કે ચાર્જિંગની પિનને તમે ગમે એમ એટેચ કરી શકો છો, ઉપરથી કે નીચેથી, કાંઈ પૂછવાનું જ નહીં. પ્રોટોકોલમાં ચેન્જીસ અહીંયા આવી શકે છે, જ્યારે કોમ્પ્યુટરમાં તે ચેન્જીસ આવી શકતો નથી. એનું કારણ છે કે અત્યારે તમે જુઓ છો તમારી સ્ક્રીનમાં સામે વીડિયો ચાલુ છે, પરંતુ તે વિડીયોની માટે પણ અમુક પ્રકારની સિસ્ટમ અનુસરવી પડે છે. જેમ કે અત્યારે હું બનાવું છું ને વીડિયો એ લેપટોપમાં છે, તો લેપટોપની અંદર વીડિયો બનાવતી વખતે મારે શું કરવું પડે? તો કે મારે લેપટોપની અંદર જો મેં વાઈફાઈ કનેક્શન જોડેલું હોય ને તો તેને ડિસ્કનેક્ટ કરી નાખવું પડે. નહીંતર થાય કેવું? તો કે તમને અહીંયા બાજુમાં મેસેજ દેખાયા કરે કે જય સરને આ મેસેજ આવ્યો, જય સરને આ મેસેજ આવ્યો, જય સરને આ મેસેજ આવ્યો, બધું દેખાયા કરે. કારણ છે કે તે પ્રોટોકોલ છે કે ભાઈ જો ઇન્ટરનેટ કનેક્શન તમારા લેપટોપ્સમાં જોડાયેલું છે અને કંઈ મેસેજ આવે છે તો તે મેસેજ ડિસ્પ્લે થશે થશે ને થશે જ. ઇન્ટરનેટ કનેક્શન નથી તો ડિસ્પ્લે થશે નહીં મેસેજ. પછી કીધું છે તે માહિતીનો અખૂટ ભંડાર છે, તેમાંથી વિવિધ વિષયને લગતી માહિતીને આંગળીના ટેરવે મેળવી શકાય છે. છે જ તેને તમે યુટ્યુબમાં ખાલી સર્ચ મારજો, તમારે જે વસ્તુનો સર્ચનો પહેલો તમે આલ્ફાબેટ લખશો ને તેના આધારે તમને તે રિઝલ્ટ આપી દેશે કે એટલી એટલી વસ્તુ અમારી પાસે છે, આમાં તમારે શું જોઈએ છે. પછી ઇન્ટરનેટ વડે વિશ્વના કોઈ એક ખૂણામાં રહેલા COMPUTER વિશ્વના અન્ય ખૂણામાં રહેલા COMPUTER સાથે જોડાણ મેળવી શકે છે. બધી વસ્તુ શક્ય છે. તમે તમારા ફોનની અંદર યુટ્યુબમાં જેવું કંઈ સર્ચ કરવા લખો છો તે ગૂગલની અંદર જઈને યુટ્યુબને સર્ચ કરીને તમારી પાસે એક વસ્તુ આપી દે છે, જે વીડિયો ખબર નહીં કેટલા કિલોમીટર દૂર વ્યક્તિએ ઘરે બેઠીને બનાવ્યો, કંઈ બહાર જઈને બનાવ્યો, તેના આધારે તે બધી વસ્તુઓ નક્કી કરી આપે છે. પછી કહ્યું છે કે ઇન્ટરનેટ સમગ્ર વિશ્વમાં ફેલાયેલું છે. એ તો બધાને ખ્યાલ જ છે કે તમે દુનિયાના કોઈ પણ ખૂણે જશો તમને ઇન્ટરનેટ સમગ્ર વિશ્વમાં ફેલાયેલું દેખાશે જ. તે ઇન્ટરનેટનો કોઈ માલિક નથી, પરંતુ ઉપયોગકર્તા ઇન્ટરનેટના જેટલા ભાગોનો ઉપયોગ કરે છે તેટલા હિસ્સાનો તે માલિક ગણાય છે. અત્યારે આપણે જોઈએ તો માલિકી તરીકેનું ઇન્ટરનેટ ઉપર સર્વ સર્વસ્વ અથવા તો વર્ચસ્વ કોનું છે? તો કે ગૂગલનું છે. તો કે તે પોતે ગૂગલ માલિક તરીકેનું કામકાજ કરે છે, ખાલી તે માલિક નથી. પછી કહ્યું છે કે ઇન્ટરનેટના યોગ્ય અને સુવ્યવસ્થિત સંચાલન માટે અમુક અમુક કંપનીઓ છે કે અમુક અમુક સંસ્થાઓ છે તે પોતે કામકાજ કરે છે, જેમાં શોર્ટ ફોર્મમાં નામ કીધું છે આઈસીએએએન, એટલે મતલબ થાય છે Internet Corporation for Assigned Name and Numbers. આને કહેવાય છે પ્રોટોકોલની માટે અથવા તો આઈપી એડ્રેસ જે અલોકેટ થતું હોય ને એ તમારે આગળ ભણવામાં આવશે. તેની નીચે કીધું છે આઈપી એડ્રેસ, ઇન્ટરનેટનો કંઈક પ્રોટોકોલ હોય છે, તેના પ્રમાણે પોતે ફેરફાર કરે છે, નંબર જનરેટ કરે છે અને તમારે એક કોમ્પ્યુટરથી બીજા કોમ્પ્યુટરમાં કનેક્શન મેળવવું હોય તેના માટે અગત્યનું છે. પછી કીધું છે આઈએબી, ઇન્ટરનેટ આર્કિટેક્ચર બોર્ડ. આ વસ્તુ પણ એક એવી અગત્યની બની જાય છે કે તમારા કોમ્પ્યુટરની અંદર તમે ઇન્ટરનેટ ચાલુ કરો છો વગર કોઈ પ્રકારના વાયરલેસ કનેક્શનથી, તો તેની માટેનું એક આર્ટિ આર્કિટેક્ચર બોર્ડ તૈયાર કરવું પડે છે કે જે પોતે ઇન્ટરનેટ ઉપર ઓલરેડી તૈયાર હોય જ છે અને પહેલાં તૈયાર કરતા હતા, દિવસે ને દિવસેમાં કંઈક ચેન્જીસ આવતા ગયા અને એક સમય એવું કરી નાખ્યું કે તે બોર્ડ આમનામ રહે છે, પરંતુ તેની સિસ્ટમની અંદર અમુક પ્રકારના ચેન્જીસ આપે છે. મને પણ ખ્યાલ છે આ બધી વસ્તુઓ તમને થોડીક હાર્ડ પડે છે, પરંતુ શબ્દ આપ્યા છે તો આપણે સમજવા પડશે જ તે. પછી કહ્યું છે I R T F, Internet Research Task Force. આ એક પ્રકારની એવી સંસ્થા છે કે કોઈ પ્રકારનું રિસર્ચનો ટાસ્ક આવતો હોય ને તે પોતે સંભાળે છે. I E T F, Internet Engineering Task Force. Engineering ટાસ્કની અંદર એવું નથી કે ભાઈ ઓલામાં છે કાંઈક અલગ પ્રકારના વિદ્યાર્થી આવે, એમાં અલગ પ્રકારના વિદ્યાર્થી આવે. બંને કંપનીઓના કામની અંદર કહેવાય ને કે ઓગણીસ વીસ અથવા તો કહી શકાય કે માઇનોર ફેરફાર જ છે. એક કંપની છે એ રિસર્ચ કરીને ટાસ્ક જે છે અસાઇન કરતું હોય છે અને ટાસ્કને કહેવાય ને કે અમુક ટાસ્ક કમ્પ્લીટ ન થતા હોય ને તેને કમ્પ્લીટ કરી આપે છે. અને બીજું જે છે એ શું કરે છે તો કે ઇન્ટરનેટની ઉપર એન્જિનિયરિંગ ટાસ્ક ફોર્સ કે જે પ્રકારના સોલ્યુશન આપતી સંસ્થા હોય ને તે પોતે કામકાજ કરતી હોય છે. પછી કીધું છે કે ઇન્ટરનેટ પરની કામગીરી સરળતાથી થઈ શકે તે માટે નીચે મુજબના પ્રોટોકોલ ઉપલબ્ધ છે. તમે જો જોયા હશે તો I P internet protocol, I P internet protocol, I P address. I P address જે છે તેના વિશે આપણે માહિતી આગળ પણ મેળવી ચૂક્યા છીએ અને હવે આની પછી જે કોઈ વસ્તુ આવે છે તેમાં આપણે જોવાનું આવશે તે કે આઈપી એડ્રેસની બધું શું આવે છે. પછી કીધું છે એચટીટીપી. એચટીટીપીનું ફૂલ ફોર્મ છે hyper text transfer protocol. Hyper text મતલબ કે તમે ઇન્ટરનેટ ઓપન કરો ને તેમાં તમને ખ્યાલ હશે, તમે તમે ગૂગલ લખો તો ગૂગલ આખે આખું પેજ ખુલે છે, તેમાં અલગ અલગ ડિઝાઇન હોય, થીમ હોય, બધી વસ્તુ શું હોય છે ખબર છે? એક પ્રકારનું લખાણ હોય છે કે જે લખાણને કલર કોમ્બિનેશન સાથે તમારી સામે રજૂઆત થાય છે.
પછી કીધું છે F T P, file transfer protocol. Xender છે ને ઉપયોગ કરતા, ફાઇલ્સનો ઉપયોગ કરો છો અત્યારે? અમુક લોકો મેક્સ ઝેન્ડરનો ઉપયોગ કરે છે, અમુક લોકો શેર ચેટ શેર એમઆઈ share છે કે પછી શેર નામની એપ્લિકેશન ઘણી ખરી છે તેનો ઉપયોગ કરે છે. તો એ બંને કોમ્પ્યુ સોરી બંને એન્ડ્રોઈડ ડિવાઇસ જે છે તે બંનેની વચ્ચેનું કનેક્શન મેળવવું હોય તો તેની માટે તમારે ફાઇલ ટ્રાન્સફર પ્રોટોકોલનો ઉપયોગ થતો હોય છે. T C P, transmission control protocol. Transmission કે ભાઈ તમે જે પ્રકારનો ડેટા અહીંથી આપો છો તે ડેટા સામેની અંદર ફોનમાં છે કે લેપટોપમાં છે એ પકડી શકે કે કેમ તેના વિશેના પ્રોટોકોલ્સ આપેલા હોય છે કે તે પ્રોટોકોલના પ્રોટોકોલ્સને ફોલો કરે છે કે નહીં તે બધી વસ્તુઓ તેમાં ચેક થતી હોય છે અને પછી જ તે વસ્તુ ડેટા છે તેને આપવામાં આવતો હોય છે. પછીનું પેજ જોઈએ તો શું કહે છે કે ઇન્ટરનેટ હેઠળ ઉપલબ્ધ દરેક કોમ્પ્યુટરને અન્ય અનન્ય નામથી ઓળખવામાં આવે છે, જેને આઈપી સરનામું, ઇન્ટરનેટ પ્રોટોકોલ એડ્રેસ પણ કહે છે. અને ઇન્ટરનેટ સાથે જોડાયેલા દરેક કોમ્પ્યુટર એકબીજાની સાથે અજોડ એડ્રેસ એવા આઈપી એડ્રેસ વડે સંપર્ક પણ સાધતા રહેતા જોવા મળે છે. આજે તમને ખબર ન હોય તો એક કોમ્પ્યુટર બીજા કોમ્પ્યુટર સાથે કનેક્ટ થાય ને તો શું કરે છે, પોતે અલગ અલગ પ્રકારના ડેટાસ છે એ પોતે મેળવતું હોય છે અને તે ડેટાસના આધારે પોતે કનેક્શન બનાવતું હોય છે કે ભાઈ કઈ રીતે મારે કામકાજ કરવાનું થશે, કઈ રીતે કામકાજ થાય છે તેના વિશેની બધી માહિતી મેળવતા હોય છે. તમારા ફોનમાં પણ આઈપી એડ્રેસ આવતા હોય જ છે, પરંતુ તમે તેને ગોતી શકો તેમ નથી. પછી કહ્યું છે કે ઇન્ટરનેટનો ઇતિહાસ, કે ભાઈ ઇન્ટરનેટની શરૂઆત કઈ રીતે થઈ, કઈ રીતે કરવામાં આવી તેના વિશેની માહિતી હવે મેળવવાની છે. શું કહ્યું છે આપણને? ઈસવીસન ઓગણીસો સાહીઠમાં દરપાએ કોમ્પ્યુટર નેટવર્કમાં માહિતીનું આદાન પ્રદાન કરી શકે તેવી વ્યવસ્થા ગોઠવવાનું શરૂ કર્યું હતું. દરપા નામની સંસ્થા છે કે જેણે પોતે ધીમે ધીમે કરીને કોમ્પ્યુટરના નેટવર્કમાં પોતાનું આદાન પ્રદાન ચાલુ કર્યું અને ત્યાર પછી અમુક પ્રકારના નામ પરથી અમુક પ્રકારની કંપનીઓ રિસર્ચ ચાલુ કરવાનું શરૂ કર્યું. તેમાં કીધું છે ઇન્ટરનેટની શરૂઆત અમેરિકાના ડિફેન્સ વિભાગના માહિતી સુરક્ષિત આદાન પ્રદાન થઈ શકે તે માટે આર્પાનેટ એટલે કે Advance Research Project Agency Network, Advance Research Project Agency Network નામનું નેટવર્ક તૈયાર કર્યું. સૌથી પહેલું નેટવર્કનું નામ શું હતું? તો કે આર્પાનેટ. અને આ નેટ એવા પ્રકારનું નેટ હતું કે જેના આધારે તમે અલગ અલગ પ્રકારની માહિતી મેળવી શકો છો, તેના વિશે જોઈ શકો છો, તેના વિશેની બધી માહિતી તમને તેમાં આપતું હતું. પછી કીધું છે કે આર્પાનેટ એ સૌપ્રથમ માહિતીનું આદાન પ્રદાન કરતું કોમ્પ્યુટર નેટવર્ક આધારિત ઇન્ટરનેટ હતું અને તે શું કરતું હતું કે કામકાજ નેટવર્કની અંદર આદાન પ્રદાન માહિતીનું, શરૂઆતમાં તો થોડા થોડા નંબર્સનું જ માહિતીનું આદાન પ્રદાન કરતું હતું કે ભાઈ આ વસ્તુ આપણે ગોતીએ તો એ વસ્તુ આપણને મળે છે, પછી મોકલાય છે, શું થાય છે શું નહીં. અને ધીમે ધીમે કરતાં એક શબ્દની શરૂઆત થઈ તો કે એ ઈમેલનો ઉપયોગ આ નેટવર્કમાં કરવામાં આવ્યો અને આ નેટવર્કના આધારે તે શું ગોતવામાં આવ્યું તો કે ધીમે ધીમે રહીને બધી વસ્તુઓ ગોતવામાં આવી કે ભાઈ આ રીતે કનેક્શન થાય છે, આ રીતે વસ્તુઓ સેન્ડ થાય છે, તો શું કરવાનું, શું નહીં, એમાં શું આગળ વધારો કરી શકાય, તેના વિશે રિસર્ચ કરતાં કરતાં આજે બે હજાર વીસની અંદર એટલી બધી વસ્તુઓ તમને આપી છે જેની તમે ગણતરી પણ કરી ન શકો. ઈસવીસન ઓગણીસો એંશીમાં યુએસના એનએસએફ દ્વારા એનએસએફ નેટ એટલે કે નેશનલ સાયન્સ ફાઉન્ડેશન નેટવર્ક નામનો નેટવર્કનો વિકાસ થયો. હજી તો આ બધા લોકો ઇન્ટરનેટ ઉપરથી નેટવર્ક જ ગોતતા હતા કે ભાઈ કઈ રીતે આપણે નેટવર્ક ગોતીએ અને કઈ રીતે માણસો આપણી સંસ્થા સુધી પોતે આવીને કામકાજ કરવાની શરૂઆત કરે. એમ કરતાં કરતાં બધી વસ્તુઓ આગળ વધતી ગઈ. અને પછી આપણને કીધું કે ઇન્ટરનેટ હેઠળ કરવામાં આવ વાપરવામાં આવતી માહિતીના આદાન પ્રદાનની રીતનો પાયો નેસ્ફનેટ નેટવર્ક પદ્ધતિ દ્વારા નાખવામાં આવ્યો. કે ભાઈ સૌથી પહેલાં દર્પા હતું, પછી અર્પા નેટ આવ્યું અને તે પછી નેસ્ફનેટ નામની કંપની આવી કે જે થોડું ઘણું રિસર્ચમાં આગળ આવી ગઈ. પરંતુ કોઈ પણ વખત કોઈ વસ્તુ બને છે તો તે કોઈ પ્રકારના આધારોના આધારે બનતી હોય છે કે ભાઈ હવે આમાં શું, હવે આમાં શું, હવે આમાં શું, એમ કરતાં કરતાં બધી વસ્તુ આગળ ઘટતી ગઈ છે. ત્યારબાદ નેટવર્ક આધારિત અનેક સંસ્થાઓ અને વિવિધ પ્રકારની પદ્ધતિનો વિકાસ થતો ગયો અને જેમ જેમ વિકાસ થતો ગયો ને તેમ તેમ એ પ્રકારે બધી વસ્તુઓનું માહિતીનું આદાન પ્રદાન તેમાં જોવા મળ્યું હતું. પછી કીધું છે કે આ સમયમાં અન્ય નેટવર્ક સાથેનું માહિતી પ્રદાન અને ઈમેલમાં ગ્રુપ ચર્ચાની સુવિધા આપતું બીટનેટ એટલે કે because it's time network because it's time network પ્રકારનું નવું નેટવર્ક આવ્યું અને કોમ્પ્યુટર નેટવર્ક આધારિત પાછું નવું નેટવર્ક એને કે સીએસ નેટ એટલે કે કોમ્પ્યુટર સાયન્સ નેટવર્ક તરીકે પાછું બીજું અસ્તિત્વમાં આવ્યું. વિચાર તમે કરો, સૌથી પહેલાં દર્પા આવ્યું, પછી અર્પા નેટ આવ્યું, પછી નેટ નેસ્ફનેટ આવ્યું, પછી તમારે બીટનેટ આવ્યું અને પછી સીએસ નેટ નામની અલગ અલગ સંસ્થાઓ. આ તમે ખ્યાલ છે જ તે કે અલગ અલગ પ્રકારની સંસ્થાઓ બધી કામકાજ કરે જ છે નેટવર્ક ઉપર આધારિત. તેવી ચાર કંપનીઓ છે, એક એરટેલ છે, એક વોડાફોન અને આઈડિયા, બંને અત્યારે એક છે, પરંતુ અમુક અમુક લોકો છે એ આઈડિયા અને વોડાફોન હજી સુધી નામ બોલે છે. અને ત્રીજું આવે છે જીઓ, અને પછી આપણે જોઈએ તો તમારું ચોથું આવે છે બીએસએનએલ, જેનો આજની તારીખ સુધી ઘણા ખરા લોકો ઉપયોગ પણ કરે જ છે. અને પછી આપણને કીધું છે કે ભારતમાં સૌ પ્રથમ વખત ચૌદમી ઓગસ્ટ ઓગણીસો પંચાણુંના રોજ સાર્વજનિક રીતે વીએસએનએલ વિદેશ સંચાર નિગમ લિમિટેડની સંસ્થા દ્વારા ઇન્ટરનેટની સુવિધાને ચાલુ કરવામાં આવી. વીએસએનએલ, હવે તો ખ્યાલ આવી ગયો હશે કે સાહેબ વીએસએનએલ ઉપરથી બીએસએનએલ નામ કઈ રીતે આવી ગયું આપણું. વિદેશ અને ત્યાર પછી બીએસએનએલનું આખું નામ જો ખ્યાલ ન હોય તો તમને કહી દઉં, ભારત સંચાર નિગમ લિમિટેડ. તેના દ્વારા ધીમે ધીમે બધી બધી સુવિધાઓ શરૂ કરવામાં આવી અને ત્યાર પછી ઇન્ટરનેટની સુવિધાને આભારી આજે આપણે કેટલા બધા છીએ એ આપણને ખ્યાલ જ છે. આ વિડીયોને થોડોક અહીંયા શોર્ટ બનાવું છું, તેનું કારણ એ છે કે કોમ્પ્યુટરનો ઇતિહાસ તમારે લોકોને સમજવો ખૂબ જરૂરી છે, એટલા માટે અહીંયા હું મારો વિડીયોને સ્ટોપ કરું છું. ઇન્ટરનેટના જોડાણથી આપણે વીડિયો જે છે એ બીજા લેક્ચરમાં જોઈશું. જ્યાં સુધી આપણે ફેસ ટુ ફેસ ભણવાનું નથી આવતું ત્યાં સુધી આપણે આ જ સિસ્ટમથી આ જ રીતે આપણે ભણવાનું આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, ઘરે રહો અને શાંતિથી બધી જ વસ્તુઓને જે પ્રમાણે ભણવામાં આપવામાં આવે છે શિક્ષકો દ્વારા તે રીતે તમે તેને ભણતા રહો અને હા, ખાસ પોતાના સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખજો.